ઝોનમાં આવેલા માન દરવાજા ટેનામેન્ટ જર્જરિત હોવાથી નોટિસ આપવામાં આવી હતી, પરંતુ નોટિસનો સમય પૂર્ણ થઈ જતા પાલિકાએ નળ અને ડ્રેનેજ જોડાણ કાપી નાખી. સ્થાનિકો હોબાળો મચાવી દીધો. ત્યારે રહેતા પરિવારોની આર્થિક સ્થિતિ નબળી હોવાને કારણે ભાડાનું મકાન પરિવારને પોષાય તેમ નથી, એવું પાલિકા આવાસ આપે અથવા તો ભાડું આપે એવી માંગણી ત્યાંના રહીશોએ કરી છે. ચોમાસાની શરૂઆતની સાથે પાલિકાએ બિસ્માર મિલકત ઉતારવા માટેની નોટિસ આપી છે, ત્યારે માન દરવાજા ટેનામેન્ટના રહીશોને લેખિત બાદ મૌખિક નોટિસ અપાઈ હતી. આ ટેનામેન્ટ બિસ્માર હોવા છતાં નબળી સ્થિતિને કારણે અનેક રહીશો મકાન ખાલી કરવાની સ્પષ્ટ ના પાડી રહ્યા છે. નોટિસની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ ત્યારે લિંબાયત ઝોનના અધિકારી કર્મચારીઓ ટેનામેન્ટના નળ અને ડ્રેનેજ જોડાણ કાપવા પહોંચ્યા હતા, જ્યાં લોકોએ ભારે હોબાળો મચાવ્યો. આવાસ કે પછી મકાનના ભાડા નહીં મળે ત્યાં સુધી ટેનામેન્ટ ખાલી કરવાની સ્પષ્ટ ના કહી દીધી. રહીશોની સીધી વાત, અનેક લોકો કમાતા ન હોય, જેથી લોકોની વ્યવસ્થા ન હોય, સ્વૈચ્છિક વ્યવસ્થા કઈ રીતે કરી શકે? હવે આ મુદ્દે પાલિકાના ટેનામેન્ટના રહીશો બંનેની હાલત કફોડી છે. કર્મચારીએ માઇક પર નોટિસ આપ્યા બાદ લોકોએ સવાલોનો મારો પણ ચલાવ્યો. તેમણે પૂછ્યું કે અમારી પાસે રહેવાની કોઈ વ્યવસ્થા નથી, પૈસા નથી, કઈ રીતે વ્યવસ્થા કરી શકાય? ટેનામેન્ટમાં અનેક રહેવાસી એવા છે જેઓ કમાતા પણ નથી, તો તેઓ કઈ રીતે પોતાનું જીવન ગુજારી શકે? પાલિકાના લિંબાયત ઝોને સ્પષ્ટ કર્યું છે કે નીતિ વિષયક નિર્ણય છે અને આ બિસ્માર મિલકતમાં કોઈ વસવાટ ન થાય અને જવાબદારી છે, જેથી અમે અમારી કામગીરીને કરીશું. હોબાળો પણ થઈ રહ્યો છે. આ ટેનામેન્ટ જર્જરિત હોવાથી પાલિકા તંત્રની ચિંતામાં હવે વધારો નોંધાઈ રહ્યો છે.
જી, આપણું નામ?
મારું નામ ગીતા સોલંકી છે સાહેબ.
ગીતાબેન, કયો વિસ્તાર છે ને આજે એસએમસી વાળા આવેલા છે ને?
આ અમારો માન દરવાજા વિસ્તાર છે ને અમારી બિલ્ડિંગ સી નવ છે ને એમાં બાવીસ નંબરનું મારું મકાન છે સાહેબ. આજે અમે એસએમસી વાળા આવીને અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઇકમાં બોલતા હતા કે સાત દિવસમાં કબજો ખાલી કરી દો, ને એનાથી બે મહિના પહેલા આવીને અમને એક નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો. તો સાહેબ આજે એક વર્ષ થઈ ગયું ને એક વર્ષ પહેલા અમે એટલે સમજી લો આઠ મહિનાથી અમને રીડેવલપમેન્ટ કરવાનું, ને ત્યારે એ લોકો એમ કેવું જોઈએ કે તમે કબજો અમને આપી દો, ત્યારે એ લોકો એવું નહીં બોલ્યા કબજો આપી દો, ત્યારે અમને નોટિસ આપીને શું કીધું કે તમે રીડેવલપમેન્ટ કરાવો. તો સાહેબ અમે બધાએ પચીસ પચીસ હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કહે છે કે સાત દિવસમાં કબજો આપી દો, તો સાહેબ કેવી રીતના કબજો આપીએ? હા, અમે એમને કબજો આપવા તૈયાર છે. એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે, અમારી બેઠક કરાવે, બિલ્ડર અમને ભાડું આપે તો અમે એમને કબજો આપીશું. પણ એમને એમ કહે છે કે ખાલી કરી દો, તો કયા વેતન અમે ખાલી કરીને એમને આપી દઈએ? અમને કોઈ લખાણ આપે છે એ લોકો? એ લોકો અમને આપે છે લેટર પેડ પર કે હા અમે તમને કાલે નહીં પરમ દિવસે મકાન આપીશું? જ્યાં સુધી એ લોકો અમારી કોઈ બિલ્ડર સાથે મિટિંગ નહીં કરાવે, જ્યાં સુધી એ લોકો અમને લેટર પેડ પર લખીને નહીં આપે, ત્યાં સુધી અમે બત્રીસ ઘર કોઈ ખાલી કરવાના નથી. પછી એસએમસી એ જે કરવું હોય તે કરે, નલ કાપે, લાઇટ કાપે, કઈ બી કાપે, અમે એ લોકોની ઉપર રહીશું.
Bureau report, Channel Eye Witness, Surat.